વિધાનસભા ઓડિટોરિયમ હોલ ખાતે સાયબર ક્રાઇમ અંતર્ગત ધારાસભ્ય દળની બેઠક મળી. સાયબર ક્રાઇમના વધતા બનાવો સામે રક્ષણ મેળવવા અને જાગૃતિ કેળવવા અંગે આજની બેઠકમાં ચર્ચા કરવામાં આવી હતી. ત્યારે બેઠક અંતર્ગત સાયબર ક્રાઇમ વિશે જાગૃતિ ફેલાવવાના હેતુથી કલાકારો દ્વારા નાટક પણ રજૂ કરવામાં આવ્યું હતું. ઓનલાઈન ફ્રોડ થતા કેવી રીતે રોકી શકાય તે વિશેની માહિતી નાટકના કલાકારો દ્વારા આપવામાં આવી હતી. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી સહિત વિધાનસભાના તમામ ધારાસભ્યો તેમજ વિપક્ષના ધારાસભ્યોએ સાથે બેસીને આ નાટક નિહાળ્યું હતું.
Subscribe now and press the bell icon. Never miss an update.